નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર છે બાર, ફિઝિક્સ વિભાગનું છે, નામ છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. તો વિદ્યુત પ્રવાહની આપણે ઉષ્મીય અસર વિશે ચેપ્ટર નંબર અગિયારની અંદર ભણી ગયા. હવે આ ચેપ્ટરની અંદર વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર વિશે આપણે વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ, ચેપ્ટરની શરૂઆત કરીએ. પહેલો જ પ્રશ્ન છે કે ચુંબક ચુંબક એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે બધાએ જોયા છે કે કોને ચુંબક કહેવાય. તો હું તમને પૂછું કે ચુંબક એટલે શું, તો તમારા મનમાં એક જ પ્રશ્ન આવે કે ચુંબક એટલે કે જે લોખંડની સાથે ચોંટે એને આપણે શું કહીએ? ચુંબક. હવે ચુંબક છે એ ખાલી એક જ પ્રકારના નથી આવતા. ડમ્બેલ આકાર, ઘોડાની નાળ આકાર, પછી લંબ લંબઘન આકાર, પછી નળાકાર, આ અલગ અલગ પ્રકારના ચુંબક આવે છે. તો ચુંબક એ ચુંબકીય દ્રવ્યનો એક ટુકડો છે જે કાં તો કુદરતી રીતે મળે છે અથવા તો લોખંડ કે સ્ટીલને કૃત્રિમ રીતે ચુંબકીય બનાવવાથી મળે. તે લોખંડ, કોબાલ્ટ અને નિકલ જેવા ચુંબકીય દ્રવ્યના ટુકડાઓને આકર્ષે છે. ચુંબકનો ટુકડો એ લોખંડ, કોબાલ્ટ અને નિકલ જેવા ચુંબકીય દ્રવ્યના ટુકડાઓને આકર્ષે છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે Ved Digital Education નામની જે આ યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર પધારેલા છો તો ખાસ સૌપ્રથમ તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપના માટે વિદ્યાર્થી મિત્રો, તમારી માટે Ved Digital Education છે એ પોતાની એપ્લિકેશન જ લઈને આવી ગઈ છે. આ એપ્લિકેશન ક્યાંથી મળશે, શું લાભ થાય છે એ તમને થોડી ચર્ચા કરી દઉં. તો કે એપ્લિકેશન તમને ક્યાંથી મળશે? તો કે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને તમારે સર્ચ કરવાનું છે Ved Digital Education, એટલે આપણો જે સિમ્બોલ છે, લોગો છે, આ એપ્લિકેશન આવશે. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ત્યારબાદ તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર જેવો એન્ટર કરશો તરત સેન્ડ ઓટીપી ઓપ્શન આવશે. ઓટીપી ઓપ્શન દબાવો, ઓટીપી દાખલ કરો, એટલે સરસ મજાનું છે આ Ved Digital Education જે એપ્લિકેશન છે એનું ફ્રન્ટ પેજ ખુલે છે. આ ફ્રન્ટ પેજની અંદર પેઇડ કોર્સ, વિદ્યાર્થી મિત્રો તમારી કામની વાત છે આ. આ પેઇડ કોર્સની અંદર ધોરણ નવ અને ધોરણ દસ, પેઇડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ અને ધોરણ દસ આ બંને ધોરણનો ગણિત પ્લસ વિજ્ઞાન વિષયનો નવો સિલેબસ તમને મળી રહેવાનો છે. અને એની ખાસ વાત એ છે કે આ પેઇડ કોર્સમાં ધોરણ નવ દસનો ગણિત વિજ્ઞાનનો નવો સિલેબસ તમને મળવાનો છે, એના વિડીયો લેક્ચર તમને મળવાના છે. ખાસ વાત એ છે કે આ લેક્ચર એકવાર તમે ડાઉનલોડ કરો છો પછી તમારે ગમે તેટલી વાર તેને નિહાળવા છે તો મોબાઈલ ડેટાનો યુઝ કરવાનો રહેતો નથી. વન ટાઈમ યુઝ, એટલે કે એકવાર મોબાઈલ ડેટા યુઝ કરો ને વારંવાર એ વિડીયો જોઈ શકો છો. ત્યારબાદ ફ્રી મટીરિયલ્સ, તો ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ શૈક્ષણિક માહિતી જાહેર કરવામાં આવે છે, આ શૈક્ષણિક માહિતી અમે તમારા સુધી પહોંચાડીશું તદ્દન ફ્રી, એ આ ફ્રી મટીરિયલ્સના માધ્યમથી. ત્યારબાદ એક્ઝામ પેપર, તો વિદ્યાર્થી મિત્રો તમારી પરીક્ષા માટે ખાસ તૈયાર કરેલા એક્ઝામ પેપર જે છે, એકમ કસોટીના જે પેપર છે, આ પેપર તમને અહીંયા એક્ઝામ પેપરની અંદરથી મળી રહેવાના છે, જેના થકી તમને ઘણો ફાયદો થવાનો છે. આ ઉપરાંત તમારા કોઈ સગા સંબંધી, તમારા આડોશ પડોશના મિત્રો ત્રણથી બાર ધોરણની અંદર અભ્યાસ કરે છે તો ખાસ એ લોકો માટે પણ ધોરણ ત્રણથી લઈને બાર સુધી આ દરેક ધોરણનો, આ દરેક વિષયનો, દરેક ચેપ્ટરનો સંપૂર્ણ અભ્યાસક્રમ એને મળી રહેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ બધી જ વસ્તુ જો આપણને એક જ જગ્યા ઉપરથી મળી રહેતી હોય તો રાહ કોની જુઓ છો? તમે તો Ved Digital Education ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરેલી છે, સાથે એપ્લિકેશન પણ ડાઉનલોડ કરો અને તમારા સગા સંબંધીને પણ ડાઉનલોડ કરાવો. ચલો ફરીથી હવે મારી મૂળ વાત પર આવું છું. વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે દર્શાવો. વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય તે દર્શાવો. ચલો પ્રવૃત્તિ છે. સૌપ્રથમ શું કરવાનું? અવરોધ લીધો છે, એમીટર છે, બેટરી છે, કળ છે, વાહક તાર છે અને આ છે પુઠ્ઠું. હેતુ શું છે? તો કે વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય તે દર્શાવવું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દરેક વસ્તુ તમારે જોડવાની છે. હવે કરવાનું શું છે? તો કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વિદ્યુત પરિપથના બિંદુઓ એક્સ અને વાય ની વચ્ચે એક સુરેખ જાડો તાંબાનો તાર ગોઠવો. ત્યાર એક્સ વાય કાગળના સમતલને લંબ રૂપે છે. ચલો આ એક્સ વાય, આ છે કાગળ, એના કેવા છે? લંબ રૂપે, એટલે કે નેવુંનો ખૂણો જો અહીંયા બનાવે છે. આ તાંબાના તારની નજીક એક નાના હોકા યંત્ર ને સમક્ષિતિજ રહે તેમ ગોઠવો, તેની સોયનું અવલોકન કરો. હવે કળમાં પ્લગ દાખલ કરી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર કરો. હોકા યંત્રની સોયમાં શું કાંઈ ફેરફાર થાય છે? એટલે આપણે જે અહીંયા આ પદ્ધતિમાં દર્શાવ્યું એ પ્રમાણે હવે શું કરું છું કે વિદ્યુત પ્રવાહ પહેલાં તો પસાર થતો નથી, એ સમયે હોકા યંત્રની જે સોય છે, આ શું છે? તો કે હોકા યંત્ર છે. આ હોકા યંત્રની સોયનું તમારે નિરીક્ષણ કરવાનું છે. ક્યારે? કે તમે વિદ્યુત પ્રવાહ પસાર કરતા નથી. હવે વિદ્યુત પ્રવાહ પસાર કરો છો એ સમયે આ હોકા યંત્રનું તમે નિરીક્ષણ કરો, શું બંને વખતે તફાવત સર્જાય છે?
તો અવલોકન કે જ્યારે તાંબાના જાડા તારમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી ત્યારે હોકા યંત્રની સોય એટલે કે ચુંબકીય સોય પૃથ્વીના ભૌગોલિક ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર થાય. આપણને બધાને ખબર છે કે ગજિયા ચુંબકને મુક્ત રીતે લટકાવવામાં આવે તો કઈ દિશામાં સ્થિર થાય? એક છેડો ઉત્તર બાજુ હોય અને બીજો છેડો દક્ષિણ બાજુ. તો શરૂઆતમાં વિદ્યુત પ્રવાહ પસાર નથી કર્યો ને ત્યારે એ જ વસ્તુ થઈ, એક છેડો ઉત્તર બાજુ, બીજો છેડો દક્ષિણ બાજુ. કળમાં પ્લગ ભરાવીને તાંબાનો તાર એક્સ વાય એટલે કે વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરું છું તો હોકા યંત્રની સોયનું કોણાવર્તન થાય છે, એટલે એ હલે છે, એ હલે છે, એનું કોણાવર્તન થાય છે. તો કે તાંબાના તારમાં વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવતા ચુંબકીય સોયના કોણાવર્તનની દિશા પણ ઉલટાય છે. તો આના ઉપરથી શું સાબિત થાય કે વાહક તારમાં વિદ્યુત પ્રવાહ અસર પસાર કરતા આ વિદ્યુત પ્રવાહની અસરને કારણે એમાં ચુંબકીય અસર એટલે કે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તારણ શું નીકળે? તો કે તાંબાના તારમાં વિદ્યુત પ્રવાહ વહેતા ચુંબકીય અસર ઉત્પન્ન થાય છે, એટલે કે તાંબાના તારની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. વિદ્યુત પ્રવાહ તમે એક દિશામાં પસાર કર્યો તો એ પ્રમાણે સોયનું કોણાવર્તન થયું. હવે તમે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવ્યો, ધનની જગ્યાએ ઋણ, ઋણની જગ્યાએ ધન જોડ્યો તાર, તો ફરીથી આ હોકા યંત્રની જે સોય છે એનું શું થાય છે? વિરુદ્ધ દિશામાં કોણાવર્તન થાય. શરૂઆતમાં થઈ હોય એની વિરુદ્ધ દિશામાં કોણાવર્તન થાય છે. ચલો નિર્ણય કે વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, એટલે આપણે કહી શકીએ કે વિદ્યુત અને ચુંબકત્વ એકબીજા સાથે સંકળાયેલા એટલે કે જોડાયેલા છે. કોણ કોણ? વિદ્યુત અને ચુંબકત્વ. ત્યારબાદ ખાસ નોંધ કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે વાહક તારમાં વહેતો વિદ્યુત પ્રવાહ તેની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. આગળનો પ્રશ્ન, હોકા યંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જતા તેનું કોણાવર્તન કેમ થાય છે? તો કે ભાઈ હોકા યંત્રની જે સોય છે એ નાનો ગજિયો ચુંબક જ છે. હોકા યંત્રની સોય એ નાનો ગજિયો ચુંબક છે, તેથી તેને ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ હોય છે, બે ધ્રુવો, ઉત્તર અને દક્ષિણ. તો હોકા યંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લાવો છો તો સમાન ધ્રુવો વચ્ચે શું થાય છે? અપાકર્ષણ, અને અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ. એટલે કે એન એન હોય તો શું થાય? સમાન વચ્ચે અપાકર્ષણ. એસ એસ હોય તો શું થાય? આ બધાય વચ્ચે અપાકર્ષણ. પણ એન એસ હોય તો શું થાય? આકર્ષણ થાય છે. આથી હોકા યંત્રની સોયમાં છે એ કોણાવર્તન થાય છે. ત્યારબાદ હોકા યંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં જ કેમ ઊભી રહે છે, સ્થિર થાય છે? તો કે પૃથ્વી પોતે જ એક ચુંબક તરીકે વર્તે છે. પૃથ્વીના ચુંબકનો ઉત્તર ધ્રુવ ભૌગોલિક રીતે દક્ષિણ દિશામાં અને પૃથ્વીના ચુંબકનો દક્ષિણ ધ્રુવ ભૌગોલિક રીતે ઉત્તર દિશામાં હોય છે. શું કીધું છે કે ભાઈ પૃથ્વી જ પોતે શું છે? એક ચુંબક છે. હવે પૃથ્વીના ચુંબકનો ઉત્તર ધ્રુવ ભૌગોલિક રીતે કઈ દિશામાં છે? દક્ષિણ દિશામાં. અને દક્ષિણ ધ્રુવ ક્યાં છે? ઉત્તર દિશામાં. તો હોકાયંત્રની સોયને પણ નાનો ગજિયો ચુંબક હોય છે. હવે સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય અને અસમાન ધ્રુવો વચ્ચે શું થાય? આકર્ષણ થાય છે. પરિણામે હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ ભૌગોલિક રીતે ઉત્તર દિશામાં અને હોકાયંત્રની સોયનો દક્ષિણ ધ્રુવ ભૌગોલિક રીતે દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનના નામ આપો. કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઉપર કાર્ય કરે છે તો એવું તો કોણ છે? તો કે વિદ્યુત ચુંબક અને વિદ્યુત મોટરનું કાર્ય એ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઉપર આધાર રાખે છે. અહીંયા આ જે છે ઇલેક્ટ્રિક મોટર છે, જેમાં વાહક તારની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે એ કાર્યરત થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હોકાયંત્ર પર ટૂંક નોંધ લખો અથવા તો હોકાયંત્ર શું છે તેના વિશે ટૂંકમાં માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે સાધન દર્શાવેલું છે આ છે હોકાયંત્ર. ઉપયોગ ક્યાં થાય છે? તો કે હોકાયંત્રનો ઉપયોગ થાય છે દિશાને જાણવા માટે. હોકાયંત્ર એક એવું સાધન છે કે જેનો ઉપયોગ કોઈ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવવા થાય છે. હોકાયંત્ર એ દર્શક રૂપે એક નાના ચુંબકનું બનેલું છે. આ નાનું ચુંબક એવી રીતે ગોઠવેલ છે કે જેથી સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે પરિભ્રમણ કરી શકે. અહીંયા તમે જોઈ શકો છો કે આમાં જે ઉપરનો લાલ છેડો છે હંમેશા કઈ દિશા બાજુ રહેશે? તો કે હંમેશા એ ઉત્તર દિશા બાજુએ સ્થિર થશે, એટલે જેના ઉપરથી આપણને દિશાની જાણકારી મળે છે. હોકાયંત્રની અંદર નાના ચુંબકને ચુંબકીય સોય પણ કહે છે અને તે એક નાનું ગજિયો ચુંબક છે. જે તમે વચ્ચે આ જોઈ શકો છો જે પટ્ટી આકારનું છે એ શું છે? એક નાનો ગજિયો ચુંબક છે. હોકાયંત્રની સોયના છેડા લગભગ ભૌગોલિક ઉત્તર દક્ષિણ દિશા તરફ રહે છે. ખરેખર તો તે પૃથ્વીના ચુંબકીય ધ્રુવ ચુંબકીય દક્ષિણ તથા ઉત્તર દિશામાં રહે છે, કારણ કે પૃથ્વી એક રાક્ષસી ગજિયા ચુંબક તરીકે વર્તે છે. શું કીધું? ખરેખર તો પૃથ્વીના ચુંબકીય દક્ષિણ તથા ઉત્તર દિશામાં રહે. શું કામ? તો કે પૃથ્વી એક રાક્ષસી ગજિયા ચુંબક તરીકે વર્તે છે.
પૃથ્વીના ભૌગોલિક ધ્રુવો અને ચુંબકીય ધ્રુવો પૃથ્વી પરના દરેક સ્થળોએ એકબીજા ઉપર ચોક્કસ રીતે સંપાત થતા નથી. એકબીજા ઉપર સંપાત થતા નથી એટલે કે ભેગા થતા નથી. સોયનો એક છેડો ઉત્તર દિશા દર્શાવે છે, તેને ઉત્તર ધ્રુવ કહેવાય, અને બીજો છેડો જે પૂંછડીવાળો ભાગ છે, પૂંછવાળો ભાગ છે, એ દક્ષિણ દિશા દર્શાવે, એને દક્ષિણ ધ્રુવ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બે ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અને અસમાન ધ્રુવો વચ્ચે કયા પ્રકારનું ચુંબકીય બળ પ્રવર્તે છે? તો જો વિદ્યાર્થી મિત્રો સમાન ધ્રુવો હોય એટલે કે ઉત્તર ઉત્તર દક્ષિણ દક્ષિણ, તો શું થાય? અપાકર્ષણ. પણ જ્યારે અસમાન ધ્રુવો ઉત્તર દક્ષિણ દક્ષિણ ઉત્તર, તો શું થાય? બંને વચ્ચે આકર્ષણ બળ પ્રવર્તે છે. ત્યારબાદ ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા લખો અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? ચલો સૌપ્રથમ ચુંબકીય ક્ષેત્ર કે ચુંબકની આસપાસનો વિસ્તાર કે જેમાં ચુંબકના બળની એટલે કે આકર્ષણ અથવા તો અપાકર્ષણ બળની અસર ચુંબક કે ચુંબકીય પદાર્થો વાપરીને શોધી શકાય તેને શું કહેવાય? ચુંબકીય ક્ષેત્ર. ફરીથી ચુંબકની આજુબાજુનો વિસ્તાર કે જેમાં ચુંબકના બળની અસર એ શોધી શકાય એને શું કહેવાય? ચુંબકીય ક્ષેત્ર. આ ક્ષેત્રના દરેક બિંદુ આગળ અમુક પ્રબળતા હોય છે અને દરેક બિંદુએ ક્ષેત્ર ચોક્કસ દિશામાં પણ હોય છે. હવે ચુંબકીય ક્ષેત્ર રેખા કોને કહેવાય? તો કે ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવર્તતા બળના કારણે લોખંડની ભૂકી જે રેખાઓની દિશા દર્શાવે, જે દિશામાં ગોઠવાય, આ રેખાઓને શું કહેવાય? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. એ તમે જોયું છે, ગજિયો ચુંબક છે, ઉપરથી લોખંડની ભૂકી એને ભભરાવવામાં આવે છે તો શું થાય છે? આ રીતે ગોઠવાય છે અને જે રેખાઓની ભાત રચે છે આને શું કહેવાય? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. ખાસ નોંધ કે ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ જે માર્ગને અનુસરે તે માર્ગને ચુંબકીય ક્ષેત્ર રેખા કહે છે. તે એક બિંદુથી બીજા બિંદુ ચુંબકીય બળ કેવી રીતે બદલાય છે તે દર્શાવે. શું કહે છે કે ગજિયો ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલો હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ જે માર્ગ અનુસરે એને શું કહેવાય? તે માર્ગની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. તે એક બિંદુથી બીજા બિંદુએ ચુંબકીય બળ કેવી રીતે બદલાય છે ને તે દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી મળીશું આપણે નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.